રાણીપમાં ગત મોડી રાત્રે માધુપુરા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલે નશાની હાલતમાં પાંચથી વધુ વાહનને અડફેટે લીધા હોવાની ઘટના સામે આવી છે. કોન્સ્ટેબલ યુવરાજસિંહ વાઘેલા સેન્ટ્રલ જેલ તરફથી પૂરપાટ ઝડપે નંબર પ્લેટ વગરની ગાડી લઈને આવ્યો હતો અને નશાની હાલતમાં બકરામંડી પાસે અનેક વાહનોને અડફેટે લીધા હતા, જેમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માતના પગલે સ્થાનિક લોકોએ યુવરાજસિંહને નીચે ઉતારી મેથીપાક ચખાડ્યો હતો, જે બાદ આરોપી ગાડી મૂકી અહીંથી ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે એલ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. છોટાઉદેપુર જિલ્લામાં બોગસ સરકારી કચેરી ઊભી કરી વિવિધ યોજનાઓ અંતર્ગત રૂપિયા એકવીસ પોઈન્ટ પંચોતેર કરોડના ચકચારી કૌભાંડમાં સંડોવાયેલા અગિયાર આરોપીને સજા અપાવવા રાજ્ય સરકાર દ્વારા સ્પેશિયલ પીપી તરીકે વડોદરાના ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તાની નિમણૂક કરવામાં આવી છે. આ કૌભાંડના અગિયાર ભેજાબાજોએ કચેરીના કાર્યપાલક ઇજનેરના નામનું ખોટું આઈકાર્ડ બનાવી તેના અધિકારી તરીકેની ખોટી ઓળખ આપી બોર્ડર વિલેજ, ટેપ વોટર, વનવાસી ખેડૂત સશક્તિકરણ જેવી યોજનાઓ હેઠળ અલગ અલગ કામોની ખોટી દરખાસ્તો તૈયાર કરી હતી. ગુજરાત પોલીસમાં નાયબ પોલીસ અધિક્ષક વર્ગ એક તરીકે ફરજ બજાવતા સત્તર અધિકારીઓને તેમની મૂળ જગ્યાએ જ પોલીસ અધિક્ષક વર્ગ એની ખાલી પડેલી જગ્યા પર એડહોક નિમણૂક કરવામાં આવી છે. પ્રમોશન મેળવેલ સત્તર અધિકારીઓ પૈકી સ્ટેટ મોનિટરિંગ સેલમાં ડીવાયએસપી તરીકે ફરજ બજાવતા કેટી કામરિયા વયનિવૃત્ત થઈ રહ્યા હતા. તેની ગણતરીની મિનિટો પહેલાં જ એસપી તરીકે પ્રમોશન અપાયું હતું. સત્તર ડીવાયએસપીને એસપી તરીકેનું પ્રમોશન મળતા રાજ્યને વધુ સત્તર નવા એસપી મળ્યા છે, ત્યારે હવે ટૂંક સમયમાં પીએસઆઈથી લઈને ડીવાયએસપીની બદલી થઈ શકે છે.